જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમ કેટલો ભરાણો છે, તો મિત્રો તે પણ આજના વિડીયોમાં બતાવવાનું છે. અને આજના આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. એટલે આજના વિડીયોમાં મજા આવવાની છે, એટલે વિડીયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર દાંતીવાડા ડેમ, વિશ્વેશ્વર નદી, બનાસ નદી, બળારામ નદી, સીપુ ડેમ, મુક્તેશ્વર ડેમ ના લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો 6-7 દિવસ પહેલા મિત્રો વિશ્વેશ્વર બળારામ વાળી બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા. અંબાજી માઉન્ટ આબુ સાઈડ મિત્રો ભારે વરસાદ પડવાથી ત્યાં આગળ બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા. તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી હતી. હાલમાં તો મિત્રો ત્યાં આગળ વરસાદ નથી એટલે પાણીની આવક નથી. અને ઘણા બધા મિત્રોને કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમ કેટલો ભરાણો છે. તો મિત્રો અત્યાર સુધીમાં દાંતીવાડા ડેમ 10% જેવો ભરાઈ ગયો છે અને 90% જેવો ખાલી છે. એટલે હજુ ચોમાસાની શરૂઆત થઈ છે. એટલે મિત્રો હવે ઉપરવાસમાં વરસાદ પડશે તેનું બધું જ પાણી દાંતીવાડા ડેમમાં આવશે અને દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.